બાર જૂન ગુરુવાર બપોરે દોઢ વાગ્યાનો દિવસ એટલે અમદાવાદીઓ માટે બ્લેક ડે સાબિત થયો છે. નમસ્કાર દોસ્તો, હું છું જ્યોતિ વાઘેલા અને આજે તમને એક એવી ઘટના સંભળાવવા જઈ રહી છું જે સાંભળીને તમારી આંખમાંથી પણ આંસુ નીકળી જશે. કાળજું કંપાવનારી અમદાવાદ વિમાન દુર્ઘટનાએ માનવજાતને હચમચાવી દીધી છે. હજારો સપનાઓને રાખ કરનારા આ હૃદયદ્રાવક ઘટનામાં કરુણાંતિકી, કમનસીબી અને કઠોર કુદરતનો વજ્રઘાત એવો હતો કે તળાજાના મહિલા તબીબનું મૃત્યુ થયા બાદ તેમના મૃતદેહની ઓળખ ગર્ભમાં ઉછરી રહેલા શિશુએ કરાવ્યો હતો. માતાની સાથે ગર્ભમાં રહેલો જીવ પણ કુદરતના કહેરથી બચી શક્યો ન હતો, જેથી અમદાવાદ સિવિલમાં ન્યુરોલોજિસ્ટ તરીકે સેવા આપતા તબીબ અને તેમના પરિવારનો માળો એકદમથી વિખરાઈ ગયો હતો. બાર જૂને બીજે મેડિકલ હોસ્ટેલ અને બિલ્ડિંગ પર અમદાવાદથી લંડન જતું વિમાન પડ્યું હતું, જેમાં તળાજાના અંબિકાનગરમાં રહેતા ડોક્ટર કાજલબેન સોલંકીનું પણ મૃત્યુ નીપજ્યું હતું. તેમના મૃતદેહની ઓળખ માટે પતિ doctor Pradeep Solanki civil hospital પહોંચ્યા હતા અને આ ભયાનક ઘટનામાં પત્નીની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ બની હતી, પરંતુ મૃતક કાજલબેનના ગર્ભમાં રહેલા શિશુના કારણે તેમની ઓળખ થઈ હતી. ડોક્ટર કાજલબેનના બે વર્ષ પહેલા જ લગ્ન થયા હતા અને તેમના પતિ પ્રદીપ સોલંકી સાથે તેઓ અમદાવાદમાં જ રહેતા હતા. ડોક્ટર કાજલબેન સોલંકીનો મૃતદેહ તળાજા લાવી બપોરે ત્રણ કલાકે તેમના નિવાસસ્થાન અંબિકાનગરથી અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જ્ઞાતિજનો, પડોશીઓ, ભાવનગરના સાંસદ, તળાજા ભાજપ કોંગ્રેસના હોદ્દેદારો અને મુસ્લિમ આગેવાનો પણ જોડાયા હતા. તો